ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આપ સર્વ ખેડૂત મિત્રોનું આ વિડીયોના માધ્યમથી સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના ફિલ્ડની અંદર વિઝિટની અંદર આવ્યા છીએ અને મગફળીના ફિલ્ડમાં આપણે જોઈએ છે કે આપણને એક પ્રશ્ન જોવા મળી રહ્યો છે, પત્તા ઉપર જે ટપકીનો પ્રશ્ન આપણે કહેતા હોઈએ છીએ. તમે આ વિડીયોમાં આ છોડ ઉપર તમે જોઈ શકો છો, બરાબર, કે આજે ટપકીનો પ્રોબ્લેમ જોવા મળી રહ્યો છે આપણને. તો આ ટપકીના નિયંત્રણ માટે આપણે ઘણા બધા કેમિકલ દવાઓનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આના નિયંત્રણ માટે જો સારું અને સસ્તું અને જૈવિક નિયંત્રણ માટે જો તમે અત્યારે જો છંટકાવ કરવાનો વિચાર કરતા હોય તો એના માટે સુડોમોનાસ ફ્લોરન્સ પ્લસ સબટિલિન્સ, બેસિલિસ સબટિલિસ નામના જે બેક્ટેરિયા આવે છે એનો ઉપયોગ તમે કરી શકો છો. તો આ જે છે એ સ્પ્રે કરવાથી એને સારી રીતે કંટ્રોલ કરે છે અને જૈવિક નિયંત્રણ થાય છે. કારણ કે મગફળીનો જે ચારો છે એ હવે આ છેલ્લી અવસ્થાની અંદર મગફળી છે, આ ચારો પછી સુકાય અને પછી એ પશુપાલનને ખવડાવવામાં પણ આવતું હોય છે. તો ઝેરની ટકાવારી પણ આ રેસિડ્યુ ફ્રી આપણું થતું હોય છે અને સારું પશુપાલનનો પણ ચારો સારો મળી શકે છે અને સારું નિયંત્રણ આપણે લઈ શકીએ છીએ આ સમયે. જેવું કે IPL biological કંપનીની હું તમને પ્રોડક્ટની વાત કરું તો સ્પોરીડેક્સ અને સપ્ટેલિન કરી નામની જે પ્રોડક્ટ આવે છે, બરાબર, કે જેની અંદર તમે આ ટીકા અને ગેરુના રોગના નિયંત્રણ માટે તમે એનો ઉપયોગ કરી શકો છો અને સારું કંટ્રોલ મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.